હા મિત્રો, તમે જાણો છો એમ છોટાઉદેપુર જિલ્લો એક આદિવાસી વિસ્તાર છે. તો મિત્રો, એ વિસ્તારમાં જે કૌભાંડો વારંવાર રીતે બહાર આવતા હોય છે. વાત કરીએ તો નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ અને મનરેગામાં કૌભાંડો અત્યારે ફરી એક વિવાદમાં આવી છે કે મિત્રો, ત્યાં હાંસડા ગામે એટલે છોટાઉદેપુર જિલ્લાના હાંસડા ગામે એક નવીન શાળાનું જે બાંધકામ ચાલી રહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક એ શાળામાં પણ ભ્રષ્ટાચાર. મિત્રો, આ છોટાઉદેપુર જિલ્લામાં જાણે ભ્રષ્ટાચાર જે કરનાર અધિકારીઓ, ત્યાંના કોન્ટ્રાક્ટરોને જે સર્ટિફિકેટ આપી દીધા હોય એમ વારંવાર રીતે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે અને ત્યાંના અધિકારીઓ, જે કોન્ટ્રાક્ટરો પણ જે એમને કોઈ પ્રકારની બીક નથી એવું આપણને લાગી રહ્યું. જ્યાં મિત્રો, આ હાંસડા ગામે લગભગ 1986ની સાલમાં એક પ્રથમ શાળા બાંધવામાં આવી હતી. ત્યાર પછી આટલા વર્ષો પછી ત્યાં એક શાળાની જે મંજૂરી આપવામાં આવે છે, ત્યાં શાળા બની રહી છે, પરંતુ એ શાળામાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. હા મિત્રો, ત્યાંના ગ્રામજનોને જણાવ્યા મુજબ આ શાળાની બાંધકામમાં હલકી કક્ષાનું ગુણવત્તાવાળું ત્યાં ઈંટો વાપરવામાં આવી, ત્યાં રેતી કપચી અને જે સિમેન્ટ છે એ પણ હલકી ગુણવત્તાવાળું ત્યાં વાપરવામાં આવ્યું હતું. ત્યારે ગ્રામજનો જે આ પ્રશ્નો ઉઠાવ્યો અને ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉઠાવનાર જે ગ્રામજનોને પણ ત્યાં વિરોધ કરવામાં આવ્યો, પરંતુ એ ગ્રામજનો એ વિસ્તારના નેતા એટલે વિપક્ષના આમ આદમી પાર્ટીના વિનુભાઈ રાઠવાને જાણ કરતા વિનુભાઈ રાઠવા ત્યાં આવે છે, સ્થળની ખાતરી કરે છે, જે સ્થળની નિરીક્ષણ કરે છે અને ત્યારબાદ જે સરકાર સામે સીધા સવાલો ઉઠાવે છે કે ભાઈ, ક્યાં સુધી આ આદિવાસી વિસ્તારમાં તમે ભ્રષ્ટાચાર કરતા રહેશો? 1986 પછી આટલા વર્ષો બાદ આ વિસ્તારમાં આ નવી શાળા મંજૂર કરવામાં આવે છે અને એમાં પણ તમે ભ્રષ્ટાચાર કરો છો. મિત્રો, આ શાળાનું બાંધકામમાં જે સ્લેબનું કામ ચાલી રહ્યું હતું ત્યારે હલકી કક્ષાના જે સળિયા વાપરવામાં આવ્યા, જે શાળા બાંધવા માટે હલકી કક્ષાના જે ઈંટો વાપરવામાં આવી. અને મિત્રો, ભગવાન ના કરે કંઈ થઈ જાય તો આનું જવાબદાર કોણ? કારણ કે આ જે શાળા બાંધવામાં આવે છે એ શાળામાં જે નાના ભૂલકાઓ એટલે કે આવનારો ભવિષ્ય ત્યાં તૈયાર થવાનું છે. તો મિત્રો, નાના નાના બાળકો આ શાળામાં ભણશે ત્યારે આ હલકી કક્ષાનું ત્યાં જે બિલ્ડિંગ બાંધવામાં આવ્યું, જે શાળા બાંધવામાં આવી, તો મિત્રો, આવનાર ભવિષ્ય સાથે પણ આજની સરકારમાં આ ભ્રષ્ટાચારો ખેલ ખેલી રહ્યા છે એવું આપણે સમજી શકીએ, કારણ કે એ વિસ્તારના કોન્ટ્રાક્ટરો, અધિકારીઓને કોઈ પ્રકારની બીક નથી. ત્યારે વિનુભાઈ રાઠવા સીધા આક્ષેપ લગાવે છે સરકારને, ખરેખર આ વિસ્તારમાં તમે મંજૂરી તો આપી દીધી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ જે બાંધકામ વખતે તમારે નિરીક્ષણ કરવું જોઈએ અને ખાતરી કરવું જોઈએ કે ભાઈ, આ જે બાંધકામમાં કઈ રીતના મટીરિયલ વપરાઈ રહ્યું છે અને હલકી ગુણવત્તાવાળું છે કે પછી સારી ક્વોલિટીનું, એ તમારે ચેક કરવું પડે, ત્યાર પછી તમારે મંજૂરી આપવી જોઈએ, એ વિનુ રાઠવાનું કહેવું છે. જી હા મિત્રો, વિનુ રાઠવાએ અત્યારે ફિલહાલ આ કામ અત્યારે અટકાયત કર્યું છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય.